હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ડુંગળી અને બટેટાના ભજીયા એક નવી જ રીતે. અહીંયા જો તમે, મેં બે બટેટા લીધા છે અને આવી રીતે મેં સુધારી લીધા છે. આપણે જેમ ઝીણું શાક બનાવીએ છીએ તેવી રીતે આવી રીતે મેં કટકી કરી લીધી છે. એક વાટકો બટેટા લઈશું અને એક વાટકો મેં અહીંયા ડુંગળી સુધારી છે, તેને પણ એવી જ રીતે મેં સુધારી લીધી છે, તે ઉમેરી દઈશું. અને અડધો વાટકો જેટલા મરચાંની કટકી કરી છે, તેને પણ એ મેં આવી રીતે સુધારી લીધા છે, તે ઉમેરી દઈશું. અને આ મરચાં મોળા છે, આવી રીતે જે મરચાં મોળા આવે છે તે લેવાના. અને તીખી મરચી લીધી છે બે જેટલી, તેલ ઉમેરી દઈશું. અને અહીંયા કોથમરી લીધી છે અડધો વાટકો જેટલી, તે ઉમેરી દઈશું. અને કોથમરી થોડીક વધારે લેવાની એટલે સ્વાદ બહુ સરસ આવશે. અને તમે ડુંગળી અને બટેટાના ભજીયા તો ઘણીવાર બનાવ્યા છે, પણ આવી રીતે એકવાર કટકી કરીને બનાવજો, બહુ સરસ બનશે. અને તેમાં થોડીક હળદર ઉમેરી દઈશું, બે ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હિંગ અને એક ચમચી લાલ મરચું. તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાનું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક લીંબુનો રસ નિસોવી દઈશું. અને ગળપણ માટે આપણે એક ચમચી ખાંડ ઉમેરી દઈશું, એક ચમચી જેટલા અજમા અને બે ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈશું. અને તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે ચણાના લોટથી પણ કરી શકો એકલા. અને એક વાટકો જેટલો અહીંયા મેં સાળીને ચણાનો લોટ લીધો છે તે ઉમેરી દઈશું. અને બધું મિક્સ કરી લઈશું. આમાં તમને જરૂર લાગે તો તમારે પાણી ઉમેરવાનું. પહેલાં આવી રીતે મિક્સ કરી લેવાનું. હજી અહીંયા મને થોડીક ચણાના લોટની જરૂર લાગે છે અને થોડોક ચણાનો લોટ ઉમેરી દઈશું. અહીંયા મારે દોઢ વાટકો જેટલો મેં ચણાનો લોટ લીધો છે. અને હાથમાં આપણે થોડુંક પાણી લેવાનું છે. આવી રીતે બોલ બને તેવી રીતે ચણાનો લોટ ઉમેરવાનો છે. જુઓ તમે, હવે આને ઢાંકીને આપણે દસ મિનિટ માટે રાવા દઈશું. અને હવે દસ મિનિટ જેટલું થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
આપણું બેટર રેડી છે અને હવે તળી લઈશું. અને અહીંયા તમારે સેજ સાખી લેવાના, આમાં મીઠું કે કાંઈ ખટાશ ઘટતી હોય તો તમે ઉમેરી શકો. અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે તળી લઈશું. આવી રીતે ગોળ ગોળ ઉમેરી દેવાના અને ધીરે ધીરે પલટાવી લઈશું. અને ડુંગળી અને બટેટા સડે ત્યાં સુધી આપણે એને થાવા દેવાના છે. અને અહીંયા જો તમે જોઈ શકો છો, જો સરસ તળાઈ ગયા છે. આવી રીતે આપણે બધા ભજીયા તળી લેવાના છે. એ રીતે આપણે બીજો બેસ પણ તળી લઈશું. તમે ડુંગળી ખમણી અને બટેટા ખમણી તો ઘણીવાર કર્યા છે, પણ એકવાર આવી રીતે કટકી કરીને કરજો, બહુ સરસ બનશે. અહીંયા બીજો બેચ પણ રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આવી રીતે આપણે બધા ભજીયાને તળી લેવાના છે. અહીંયા ડુંગળી અને બટેટાના કટકીના ભજીયા તૈયાર છે અને એકદમ કુરકુરા બન્યા છે. તમે પણ એકવાર આવી રીતે બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો કે કેવા બન્યા એમ. જો તમે જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.